છે આપણા બાજરાના રોટલા. અને ઓલો પણ જો અત્યારે રીંગણાનો ઓળો અંદર નાખી દીધો અને આપણો દેશી સ્ટાઇલ રીંગણાનો ઓળો જો છે. રીંગણાના ઓળા જો બે રીંગણા શેકાઈ ગયા અને બીજા બે શેકાય છે.
એ વગર એ તું તો ટસકે પાણી જઈ પીડાવ ધમકે તો.
તો hey guys, good morning, welcome to new vlog. તો આજના vlog ની શરૂઆત થાય છે આપણા હોસ્પિટલના કેમ્પસમાં લી. તો આપણે આવી ગયા છે હોસ્પિટલે. તો અત્યારે આપણે જઈશું હોસ્પિટલે. તો જઈએ અને પછી હું તમને બતાવું આજે શું કામ છે હોસ્પિટલમાં. તો આપણો ટાઈમ થઈ ગયો છે. તો બધાને ગુડ મોર્નિંગ. તો જઈએ આપણે હોસ્પિટલે. ગાઈઝ, અત્યારે આપણે સહી હોસ્પિટલે ઘરે આવી જતા 4 વાગે. 4 વાગે આવે ને ડાયરેક્ટ આરામ કરી જતા 6 વાગ્યા સુધી. અને હવે આપણે એક કામ કરવાનું છે, હું તમને બતાવું શું કામ કરવાનું છે. જો આ સાડી દેખાય, એ સાડીને આપણે ઘડી કરવાની છે. તો આપણે એ કામ પતાવી, મતલબ પૂરું કરી નાખી. ને આજે રસોઈમાં શું બનશે ખબર નથી, જે બને એ પછી હું પછી તમને બતાવું. ને અત્યારે જો હજી ભગવાનને દીવાબત્તી કરવાની બાકી છે ને હજી આપણે સાડી હકલવાનું બાકી છે. ને ડાયરેક્ટ આપણે હોસ્પિટલે ગયા, ડાયરેક્ટ આવીને વચમાં કાંઈ આપણે કાંઈ ક્લિપ લીધી નહોતી, કારણ કે કાંઈ એવું કાંઈ હતું નહીં. ને હોસ્પિટલમાં તો તમને ખબર જ છે, આપણે ક્લિપ લઈ ન શકીએ, બધું થોડુંક પ્રાઇવેટ હોય એટલા માટે. તો ડાયરેક્ટ હોસ્પિટલે આવીને પછી અત્યારે આપણે ફટાફટ આ એટલી સાડી છે એની ઘડી કરી નાખી અને પછી બતાવું આજ વાળોમાં શું બનશે. ખુશ્બુ તો સારી આવે છે, એટલે સુગંધ સારી આવે છે, મસ્ત જ બનતું હશે, પણ હું તમને પછી બતાવું. તો આપણે આ ફટાફટ ઘડી કરી નાખી ને ટીવી ચાલુ છે, તો આપણે જલ્દી સાડી સકલી નાખીએ.
તો ગાઈઝ, અત્યારે આપણે છે રસોડાની અંદર અને આજ રસોઈમાં શું બનશે હું તમને બતાવું. શું બનશે? શિયાળામાં બહુ મજા આવે, બહુ બહુ શાકભાજી આવે શિયાળામાં. હું તમને બતાવું. જો છે રીંગણાના ઓળા. જો બે રીંગણા શેકાઈ ગયા અને બીજા બે શેકાય છે. તો તમને ખબર પડી ગઈ, આજે આપણે બનાવવાનું છે રીંગણાનો ઓળો. ઓળો તમે બધા ખાધો તો હશે અને હું તમને તોય પાછો તમને બતાવી દઉં કે તમે કોઈ જગ્યાએ જોયો ન હોય ને એટલે. જો અત્યારે ચાલુ છે પ્રિપરેશન રીંગણાના ઓળાની બનાવવાની. લસણ ને એવું ચાલુ છે ફોલવાનું. તો આજે બનશે રીંગણાનો ઓળો. આવો ખાવો હોય તો આવી જાઓ બધા, રીંગણાનો ઓળો. ફાઇનલી અત્યારે આપણે જે સાડી ફકલવાની નહોતી, બધી ભેગી કરવાની હતી, તો એ આપણે ભેગી કરી નાખી છે. તો અત્યારે હવે બીજું કામ છે આ ભગવાનને દીવાબત્તી કરવાનું. તો ચાલો આપણે ભગવાનને દીવાબત્તી કરી નાખીએ અને કાયમ ભગવાનને દીવાબત્તી કરવું એ સારું છે. તો આપણે ફટાફટ દીવાબત્તી કરી નાખીએ અને પછી આપણે પછી કાંઈ નહીં, પછી આરામ કરીએ. તો ગાઈઝ, અત્યારે આપણે આજે આપણી ફેવરેટ recipe એટલે રીંગણાનો ઓળો, જે શિયાળાની ઋતુમાં બહુ મજા આવે ખાવાની. તો આજે આપણે બનાવવાનો છે રીંગણાનો ઓળો.
અને આપણે એટલા રીંગણા સાફ કરી નાખ્યા છે અને આ એક રીંગણું સાફ કરવાનું બાકી છે, તો આપણે ફટાફટ સાફ કરી નાખી અને પછી આજે બનાવી ટેસ્ટી રીંગણાનો ઓળો, એ પણ ગુજરાતી સ્ટાઇલની દેશી સ્ટાઇલમાં. તો દેશી સ્ટાઇલ ઓળો, રીંગણાનો ઓળો કેવી બને એ હું તમને બતાવું. હજી આપણે રીંગણા સાફ કરવાના છે, તો એ સાફ કરી નાખી, પછી આપણે બનાવી દેશી સ્ટાઇલ રીંગણાનો ઓળો.
Pulling up black windows once you go down. You must be crazy if you think that I'ma slow down. Don't wanna hear it talking shit, fuck the drama. Keep it coming, I'ma send you to your mama. Pistol whip, quick clip, get the guns out. Dropping bodies in the place till the sun's out. Can't fuck with me, so don't even try. 'Cause when the bullets fly, I'm the last one to die. Pulling up black windows once you go down. You must be crazy if you think that I'ma slow down. Don't wanna hear it talking shit, fuck the drama. Keep it coming, I'ma send you to your mama. Pistol whip, quick clip, get the guns out. Dropping bodies in the place till the sun's out. Can't fuck with me, so don't even try. 'Cause when the bullets fly, I'm the last one to die.
આપણે અત્યારે ઓળા માટેની બધી સામગ્રી તૈયાર કરી નાખી છે અને આપણે ઓળો બનાવવાનો ચાલુ કરી દીધો. જો આપણે લીલા મરચાંની ચટણીને એવું બનાવેલું છે તે ગરમ થાય છે અને અહીંયા આપણે રીંગણાનું જે ઓલું બનાવેલું છે એ બધું છે. તો હમણાં આપણે ચટણી તૈયાર થઈ જાય પછી એમાં આપણે રીંગણાનો ઓળો નાખીને દેશી સ્ટાઇલ રીંગણાનો ઓળો થઈ જશે તૈયાર. અને રોટલા પણ તૈયાર છે, હું તમને બતાવું રોટલા, બાજરાના રોટલા. આ છે આપણા બાજરાના રોટલા. અને ઓલા પણ જો અત્યારે રીંગણાનો ઓળો અંદર નાખી દીધો. અને આ સાવ સિમ્પલ રીતે રીંગણાનો ઓળો બહુ મસ્ત બને. અને આ રીંગણાનો ઓળો ઓલા પણ અને આ બાજરાના રોટલા. તો આવી જાઓ બધા ખાવા રીંગણાનો ઓળો. હાવ સિમ્પલ રીતે બનાવો તો વધારે સારો બને. આમાં તમે નાખો એટલું ઓછું, લીલી ડુંગળી ને એવું બધું નાખો તોય મજા આવે, પણ આ એકદમ સિમ્પલ રીતે બનાવેલો છે આપણે આ રીંગણાનો ઓળો. તો કોણ કોણ રીંગણાનો ઓળો મજા આવે કમેન્ટ કરી નાખજો. તો આપણે હમણાં વાળું કરવા બેસી પછી ખબર પડશે કેવો બન્યો એ. તો અત્યારે બધા આવી જાય પછી આપણે બેસવું વાળું કરવા માટે. જો તૈયાર થઈ ગયો આપણે રીંગણાનો ઓળો. હજી આમાં કોથમરી નાખવાની બાકી છે, તો હમણાં આપણે કોથમરી નાખી દઈએ પછી તૈયાર આપણો દેશી સ્ટાઇલ રીંગણાનો ઓળો. અત્યારે આપણે વાળું કરવા બેસી ગયા છે.
ને આ આપણો દેશી સ્ટાઇલ રીંગણાનો ઓળો છે, બાજરાનો રોટલો, પરાઠા ને લીંબુ ને આપણો આ બીટ. તો આવી જાઓ બધા વાળું કરવા માટે. ને આજે આપણે તમને ખબર હશે શું બનાવેલું છે, રીંગણાનો ઓળો. તો આજ તો મજા આવી જશે આપણને ખાવાની. તો આવી જાઓ બધા વાળો કરવા.
Fire went out, lights went down. When you feel lost in your shadow, don't feel alone, don't scream so loud.